હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક ચાટની રેસીપી શેર કરું છું, જેને મેં સ્વીટકોર્નની પેટીસમાંથી રેડી કરી છે. હવે આ પેટીસ કઈ રીતે બનાવવી એ તમારે જોવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મેં આપેલી છે, એમાં તમે જોઈ શકો છો. હવે એના માટે મેં પેટીસ લીધી છે. પેટીસને એક ડીશમાં ગોઠવી દેવાની છે. ત્યાર પછી ચમચીથી એમાં કાપા મારવાના છે. હવે આ કાપા મારવાનું કારણ એ છે કે દહીં તમે નાખશો એ અંદર સુધી જતું રહે એના માટે. તમે પેટીસને તોડીને પણ લઈ શકો. હવે આ દહીં એડ કરવાનું. દહીંની ક્વોન્ટિટી થોડીક વધારે નાખવાની, તો જ સરસ લાગશે. હવે દહીંમાં કશું જ નથી નાખ્યું, ખાંડ, નમક એવું નથી નાખ્યું, સિમ્પલી દહીં છે. હવે ગ્રીન ચટણી નાખી છે. જો આ ચટણી તમારે ના બનાવવી હોય તો લાલ મરચું પણ તમે થોડુંક નાખી શકો. હવે ચાટ મસાલો એડ કર્યો છે. જુઓ, દાડમના દાણા નાખ્યા છે. આ બધું જ તમે તમારી ચોઈસ પ્રમાણે કરી શકો. હવે ઉપરથી થોડોક કેચઅપ નાખ્યો. હવે આટલું નખાઈ જાય ને પછી એકદમ બારીક એવી સેવ આવે છે, ઝીણી સેવ, એ એડ કરી છે. એટલે બેથી ત્રણ જ મિનિટમાં તમારી આ ચાટ રેડી.